આમોદ તાલુકામાં ભાજપ સરકારના કથિત ભ્રષ્ટાચાર અને તાલુકા પંચાયતમાં ચાલતા કમિશન રાજ સામે લોકોના ધીરજનો બંધ તૂટતા આજે રાજકીય માહોલ ભડકે બળ્યો હતો કોંગ્રેસે આક્રમણ રણનીતિ સાથે તાલુકા પંચાયત કચેરી આગળ ભ્રષ્ટાચાર વિકાસ સપ્તાહ દિવસ તરીકે અનોખી ઉજવણી કરી હતી જે લોકશાહી ઉત્સવ નહીં પણ ભ્રષ્ટાચાર વિરુદ્ધની જનક્રાંતિ પ્રતિક બની ગઈ હતી આ વિરોધે સ્પષ્ટ કર્યું છે કે સત્તાધારી પક્ષ હવે જનતાનો ભરોસો સંપૂર્ણપણે ગુમાવી ચૂક્યો છે યુથ કોંગ્રેસ પ્રમુખ અને આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલના નેતૃત્વમાં સેંકડો કાર્ય

જનતા જાગી હે ભ્રષ્ટાચાર ભાગી હે આમોદ તાલુકા પંચાયત કચેરી હતી પરંતુ કોંગ્રેસના કાર્યકરોના જઝ્બા પર પોલીસ કાર્યવાહીની કોઈ અસર જોવા મળી ન હતી આંદોલન દરમિયાન કોંગ્રેસે સત્તાધારી પક્ષને કડક ચેતવણી આપી છે કે જો ભ્રષ્ટાચારના મામલોમાં કાર્યવાહી નહીં થાય તો કોંગ્રેસ રસ્તા પર ઉતરીને તાલુકા જ નહીં આખું ભરૂચ ધુજાવી દેશે આક્રમણ નેતાગીરી કરી રહેલા નરેન્દ્ર પટેલે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે ભાજપના ખિસ્સામાં રાખી મૂક્યું છે પરંતુ હવે લોકોના ધીરજનો અંત આવ્યો છે તેમણે આક્રમણ રણનીતિ જાહેર કરતા કહ્યું કે કોંગ્રેસ હવે મૌન નહીં મુકાબલો કરશે ખુલ્લે આમ કરશે અને ભ્રષ્ટાચારનો હિસાબ માંગશે આમોદમાં કોંગ્રેસના ઉગ્ર વિરોધના પગલે ભાજપના સ્થાનિક નેતાઓમાં હલચલ મચી ગઈ છે સ્પષ્ટ છે કે આગામી દિવસોમાં રાજકીય પરિસ્થિતિ વધુ ગરમાવી અને ભ્રષ્ટાચારનો મુદ્દો ભરૂચ જિલ્લાના રાજકારણ પર પ્રભુત્વ જમાવીને પૂરી સંભાવના છે આ ભ્રષ્ટાચાર વિરોધી લડાઈ માત્ર વર્તમાન તંત્ર નથી ઉલ્લેખનીય છે જેવા જનહિતના કાર્ય માટે લેખિત રજૂઆત કરી હોવા છતાં તંત્રની બહેરાશ અને ઉદાસનીયતાએ તે સમયે લોકોને નિરાશ કર્યા હતા આ દર્શાવે છે કે સત્તા પક્ષની નીતિ માત્ર કમિશન ખોરી પૂરતી જ મર્યાદિત નથી પરંતુ તે વિકાસના મૂળભૂત કામોને પણ વર્ષો સુધી અવગણે છે જેને આમોદ જનતાના ધીરજની હદ તોડી નાખી છે ભ્રષ્ટાચારના સડકતા મુદ્દા પર તાત્કાલિક અને કડક કાર્યવાહી થવી આવશ્યક છે કરોડો રૂપિયાના સરકારી ભંડોળોની લૂંટ ચલાવનારા ભ્રષ્ટાચારીઓ સામે માત્ર નિવેદનો કે દેખાવો નહીં પરંતુ સખતમાં સખત કાનૂની પગલાં લેવાય તે અનિવાર્ય છે પ્રજાના પૈસાનો તાગળધિનના કરનારા અને વિકાસના નામે કમિશન ખોરી ચલાવનારા દરેક જવાબદાર અધિકારીઓ કે રાજકીકરણને તાત્કાલિક સસ્પેન્ડ કરીને તેના પર ગુનો દાખલ થવો જોઈએ જો તંત્ર ભ્રષ્ટાચારીનો બચાવવાનો પ્રયત્ન કરશે તો જનતાનો આક્રોશ વધુ ભડકશે અને કોંગ્રેસે આપેલી ચેતવણી મુજબ આખો ભરૂચ જિલ્લો હજ વચ્ચે ભ્રષ્ટાચારમાં સપડાઈ છે આમોદ તાલુકામાં ત્યારે અવારનવાર એટલે પણ પ્રોગ્રામ કરવા પડે છે અમારે કે જ્યારે પણ પ્રોગ્રામ કરતા હોય આ ભાજપ સરકાર પોલીસનો દુરુપયોગ કરીને જ્યારે પણ શક્તિ હોય એ શક્તિને રોકવાનું કામ કરી રહ્યું છે

તો એક જોઈ રહેલા છે અને તમે એમ કહી રહેલા છો કે કોંગ્રેસના કોંગ્રેસના લોકોએ રૂપિયા લીધા છે તો ધારાસભ્ય શું કામના છે એમને કહો કે નામ જાહેર કરાવો કોંગ્રેસના કોણે રૂપિયા લીધા છે એક કરોડ ચાલીસ લાખનો મુદ્દો એક કરોડ ને ચાલીસ લાખનો મુદ્દો જ્યારે ચાર્જશીટના જે કંઈ પુરાવા આવશે તે તમને લીગલી ખબર પડી જશે ખૂબ સારી રીતે આમોની જનતા જાણી જવા આવનારા સમયમાં કોંગ્રેસમાં શું આમ આવનારા સમયમાં જે કંઈ લોકલ અમારા મુદ્દા છે કોંગ્રેસના જે કઈ જન્યુરલ રોડ રસ્તા છે ગટરના છે શૌચાલયના થાય જે ખરે ખાડીના પ્રશ્નો છે જે ખેડૂતોની જમીનનું ધોવાણ ખાડીમાં થઈ રહ્યું છે એ દરેક દરેક મુદ્દા પર અમે કાર્યવાહી તો જનસંખ્યા કેમ એનું કારણ પબ્લિક તમામથી રિસાયેલું છે પબ્લિક ક્યારેય કોંગ્રેસથી રિસાઈ નથી અને તમે કહો કે જનસંખ્યાની વાત તો જયારે કોઈ સચ્ચાઈ કોઈ પણ વાત હોય એમાં ક્યારેય જનસંખ્યા ની જરૂર પડતી નથી જયારે એક માણસ ધારે શકે છે તેનું મુખ્ય કારણું મુખ્ય હેતુ એવો છે કે જે આ તાલુકામાં જે બહુ મોટો ભ્રષ્ટાચાર ચાલુ

અગાઉ મીઠા પાણીના ના વાયદા કરવામાં આવ્યા હતા તે બી આજ દિન સુધી પહોંચી નથી જીઆઈડીસી ના મોટા મોટા બણગા ફૂંકવામાં આવ્યા હતા તે બી નથી આવ્યું બીજો કે રોડ રસ્તાની હાલત તમે જોવો અત્યારે કેટલો ખરાબ રોડ છે પચીસ વર્ષની ગેરંટી વાળો રોડ આજે દૂરની ડમરીઓથી લોકોને પાવડર તરીકે ઉપયોગ કરવો પડે છે મુદ્દા છે ને મનરેગાનો મુદ્દો તમે સાંસદ સભ્ય સહી પૂછો